નમસ્કાર મિત્રો, હું એઆઈ એન્કર, Bijtej ન્યૂઝમાં સ્વાગત છે. આજના તાજા સમાચાર. આજે તારીખ 18 સપ્ટેમ્બર 2025. યુક્રેનનો નગારે ઘા, હવે રશિયા અને નાટો સામસામે, ત્રીજા વિશ્વયુદ્ધના ભણકારા. યુરોપના સંકટને ચાર મુદ્દામાં સમજો. ટ્રમ્પે ભારત, પાકિસ્તાન સહિત 23 દેશોમાં ડ્રગ્સ તસ્કરો ગણાવ્યા, કહ્યું આ ખતરનાક કેમિકલ બનાવી રહ્યા છે, જેનાથી અમેરિકામાં કટોકટી જેવી સ્થિતિ. પ્રથમ વખત નવરાત્રીમાં ડ્રોન શો. અમદાવાદ ઉદ્ગમના ગરબામાં નવરાત્રીનું મહત્વ સમજાવવા 200થી ડ્રોનથી શો યોજાશે. ગરબામાં 51 શક્તિપીઠની થીમ આકર્ષણનું કેન્દ્ર. 22 સપ્ટેમ્બરથી નવરાત્રીની શરૂઆત થવાની છે. અત્યારે અનેક લોકો નવરાત્રીનું મહત્વ જણાવતા નથી, માત્ર ટ્રેડિશનલ કપડામાં ગરબા રમવા પહોંચી જાય છે. ત્યારે અમદાવાદની જાણીતી સ્કૂલ દ્વારા નવરાત્રીનું મહત્વ સમજાવતા ડ્રોન શોનું આયોજન કરવામાં આવ્યું છે. રાહુલ ગાંધી 7 મહિનામાં છઠ્ઠી વાર ગુજરાત આવશે. જૂનાગઢમાં શહેર જિલ્લા પ્રમુખના તાલીમ શિબિરમાં બીજી વાર સામેલ થશે. 22મીએ કહ્યું હતું, કુસ્તીના નિયમ મુજબ ચાલો. ગુજરાતમાં 30 વર્ષથી રાજકીય વનવાસ ભોગવી રહેલી કોંગ્રેસની બેઠક કરવા હવે રાહુલ ગાંધી મેદાને પડ્યા છે. જેના ભાગરૂપે જૂનાગઢની ભવનાથ તળેટીમાં શહેર જિલ્લા કોંગ્રેસ પ્રમુખની તાલીમ શિબિર ચાલી રહી છે. સ્થાનિક નેતાઓને માર્ગદર્શન આપવા માટે 12 સપ્ટેમ્બરે રાહુલ ગાંધી ગુજરાત આવશે. એશિયા કપના સુપર 4 પાકિસ્તાન પહોંચ્યા. યુએઈને 41 રનથી હરાવ્યું. ફખર ઝમાનની ફિફ્ટી, શાહીન, હારિસ અને અબરારને બે-બે વિકેટ. પાકિસ્તાને 2025 એશિયા કપના સુપર ફોર માટે ક્વોલિફાય કર્યું છે. ટીમે બુધવારે પોતાની છેલ્લી લીગ મેચમાં યુએઈ પર 41 રનથી વિજય મેળવ્યો. સુપર ફોર તબક્કામાં પાકિસ્તાનનો આગામી મુકાબલો 21 સપ્ટેમ્બરે ભારત સામે રમશે. જામીનના કામ માટે સરકારી કચેરીના ધક્કાઓ બંધ. ઘરે બેઠા 2 મિનિટમાં 7 અથવા 12ના ઉતારા કે જમીનના કાગળિયા મળશે. પણ ત્રણ ભૂલ ના કરતા. Please like, share or subscribe my channel.